ડભોઈ વાઘોડિયા એસટી બસના મનસ્વી અને ખાડે ગયેલા વહીવટથી વિદ્યાર્થીઓ પરેશાન થયા છે. ડભોઈથી વહેલી સવારે વાઘોડિયા ખાતે આવેલ પારુલ યુનિવર્સિટી, સુમનદીપ વિદ્યાપીઠ અને આઈટીએમ યુનિવર્સિટી સહિત જીઆઈડીસીમાં આવેલ જુદી જુદી કંપનીઓ માટે નોકરી કરતા, અપડાઉન કરનારા નોકરિયાતો અને મુસાફરોને ડભોઈ ડેપોમાંથી વાઘોડિયા જતી એસટી બસ તેમજ સાંજના સમયે 4થી 6 વાગ્યા દરમિયાન પણ પરત ફરવા માટે એસટીની સુવિધા જ ન મળતા વિદ્યાર્થીઓ સહિત સેંકડો મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા સલામત સવારી એસટી અમારી, 15 દિવસના ભાડામાં મહિનાની મુસાફરી કરો, હાથ ઊંચા કરો અને બસમાં બેસો તેવા અનેક આકર્ષક અને રૂપાળા સૂત્રોથી રાજ્યભરની પ્રજાને આકર્ષાઈ છે, તરતા મૂકવામાં આવ્યા છે. તો બીજી બાજુ એસટી ખાતું ખોટમાં ચાલી રહ્યું હોવાના ગાના ગવાઈ રહ્યા છે. જે રૂટના મુસાફરો વધુ હોય ત્યાં એસટી બસો મુકાતી નથી. ડભોઈ એસટી ડેપોમાં રોજ સવારે 8 વાગ્યે વાઘોડિયા જવા માટે વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને મુસાફરો કદી પણ એસટી મુકાતી જ નથી, તો કદી મિની બસ મૂકી ઠાંસી ઠાંસીને મુસાફરોને ભરવામાં આવે છે. ત્રણ બસના મુસાફરો ભેગા થવા છતાં એસટી બસોના રેઢિયાર તંત્રને કારણે એસટીની સુવિધા મળતી નથી. પરિણામે વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક અભ્યાસથી વંચિત રહેવું પડે છે અને કાં તો ખાનગી વાહનમાં મુસાફરી કરવી પડે છે. તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને પડતી હાલાકી માટે નેતા પણ બોલવા તૈયાર નથી. વિદ્યાર્થીઓનું ભવિષ્ય ડામાડોળ થઈ જવા પામ્યું છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય અને અભ્યાસમાં ધ્યાનમાં રાખીને તાકીદે એસટીની સમસ્યાનું નિરાકરણ પણ જરૂરી બન્યું છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.